દોસ્તો, જીવનની અંદર તમે એક વાત ક્યારે નોટિસ કરી કે જ્યારે કોઈ સારા વ્યક્તિને, કોઈ કાઇન્ડ પર્સનને જ્યારે હર્ટ થાય છે, જ્યારે કોઈ વાતનું ખોટું લાગે છે, ત્યારે તે વ્યક્તિ એનો વળતો જવાબ શું આપે છે? આપણી આસપાસ આપણે ઘણા બધા એવા લોકો જોઈએ છીએ કે જેને હર્ટ થાય છે, જે વ્યક્તિ સારો હોય છે, કાઇન્ડ પર્સન હોય છે અને એને હર્ટ થાય છે, એને કોઈ સંબંધોમાં એમ કહેવાય કે કોઈ એને મનગમતું નથી કરતું અથવા તો એની સેલ્ફ રિસ્પેક્ટ ઘવાય છે, ત્યારે તે વ્યક્તિ એનો વળતો જવાબ શું આપે છે? આપણે ઘણી વખત એવું જોઈએ છીએ કે ઘણા ખરા એવા લોકો એનો વળતો જવાબ આપે છે, એનો બદલો લે છે, એનું રિવેન્જ. એ એમ કહેવાય કે જે એને સામેની વ્યક્તિએ આપણને જેવું કર્યું હોય, આપણે ખુદ એની સામે એવું કરવા જઈએ છીએ અને અંતે બંને આપણે સેમ સિચ્યુએશન ઉપર આવીને ઊભા રહી જઈએ છીએ કે સામેનો વ્યક્તિ ખરાબ છે તો આપણે પણ ખરાબ બની જઈએ. પરંતુ જે કાઇન્ડ પર્સન છે, જે સારો વ્યક્તિ છે, જે ગુડ પર્સન છે, એ વ્યક્તિ આવી રીતે એનો બદલો કોઈ દિવસ નથી લેતો. જ્યારે એને કોઈ વ્યક્તિથી ખોટું લાગે છે અથવા તો કોઈ વ્યક્તિથી એ હર્ટ થાય છે, ત્યારે તે વ્યક્તિ સામેની વ્યક્તિથી ડિસ્ટન્સ બનાવી લે છે, એની સામે બોલવાનું ઓછું કરી દે છે, એ એનાથી દૂર થઈ જાય છે, એ મહેફિલોથી દૂર થઈ જાય છે જ્યાં તેને હર્ટ થયું હોય, જ્યાં તેને સેલ્ફ રિસ્પેક્ટ ઘવાઈ હોય, એ વ્યક્તિ ત્યાંથી દૂર થઈ જાય છે. પરંતુ સૌથી મોટી અને ખાસ વાત એ છે કે વ્યક્તિ ભલે સંબંધોથી દૂર થઈ જાય છે, પરંતુ એના મનની એનર્જી, એના દિલની એનર્જી, એની સ્પિરિટ, એની સ્ફૂર્તિ એ એઝ it is સારી જ હોય છે. એ કોઈ દિવસ પોતાનું સ્મિત ગુમાવતો નથી, કોઈ દિવસ પોતાનું માનસિક સંતુલન સારો વ્યક્તિ ક્યારેય ગુમાવતો નથી. એ બદલો લેવાની ભાવના કોઈ દિવસ નથી રાખતો. એ કોઈ દિવસ એવું નથી વિચારતો સારો વ્યક્તિ કે મને આ વ્યક્તિએ હર્ટ કર્યું છે તો હું પણ એની સાથે આવું કરીશ. એ કોઈ દિવસ એવું નથી વિચારતો. એક આ મોટામાં મોટો ગુણ છે સારા વ્યક્તિનો કે કોઈ દિવસ બદલાની ભાવના રાખતો નથી. એ વ્યક્તિએ જે કંઈ કર્યું તે, એને આપણી સાથે જે કંઈ કર્યું તે, પરંતુ હું મારી કાઇન્ડનેસ નહીં છોડું, હું મારું એમ કહેવાય કે વ્યક્તિત્વ જે છે તે જ રાખીશ, મારે બદલો લેવાની કોઈ ભાવના નથી. સંબંધ એ હંમેશા સાચવી રાખે છે, બસ એ ડિસ્ટન્સ મેન્ટેન રાખે છે, એ સંબંધોથી દૂર થઈ જાય છે અને ફરીથી ત્યાં ક્યારેય પાછો ફરતો નથી. એટલે સારા વ્યક્તિને જીવનની અંદર જે ગુડ પર્સન છે એ વ્યક્તિને કોઈ દિવસ હર્ટ કરવું એ વાત યોગ્ય નથી. હંમેશા સાચો અને સારો વ્યક્તિ હોય એની સાથે પ્રેમથી, દિલથી રહો, એની સાથે લાગણીથી સંબંધ રાખો, એને ક્યારેય Hurt ન થાય આ બાબતનું ખાસ ધ્યાન રાખો. અને આવો જ બીજો સરસ મજાનો સંદેશ જોવા માટે આ વિડીયોના માધ્યમથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાઈ જાઓ, જેથી કરીને આવનારા તમામ વિડીયો તમને નોટિફિકેશન સાથે મળે. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.